સુખદેવજી મહારાજ સમુદ્ર મંથનની કથા પરીક્ષિતને સંભળાવે છે. સુખદેવજી સુંદર કથાનું વર્ણન કરી રહ્યા છે. કશ્યપ ઋષિને ત્યાં બે પત્ની છે, દિતિ અને અદિતિ. દિતિના દૈત્યો થયા, અદિતિના દેવો થયા. વેદ કાળ પૂર્વેથી દૈત્યો અને દેવો વચ્ચે સંઘર્ષ ચાલ્યા કરે છે. એ પરંપરા છેક નીચે ઉતરતી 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 આજે પણ તમે જોયું છે કે સારા ભક્તજનો, સાચા વિચાર ધરાવવા વાળા, નીતિમત્તાથી જીવવા વાળા માણસો એ અનીતિ આચરવા વાળા માણસોથી કંટાળ્યા છે. સાચા લોકોને પુરાવા આપવા પડે છે અને ખોટા લોકો પૂજાય છે. એ દેવો અને દાનવોનો જે સંઘર્ષ હતો એ આજે પણ દેવવૃત્તિ ધરાવવા વાળા લોકો અને દાનવ વૃત્તિ ધરાવવા વાળા લોકો વચ્ચે ઘર્ષણ ચાલ્યા જ કરે છે. દેવો અને દાનવો અમૃત મેળવવા માટે સમુદ્ર મંથન કરવા લાગ્યા છે. મંદરાચલ પર્વતનો રવૈયો બનાવ્યો, વાસુકી નાગનું દોરડું બનાવ્યું. સંપૂર્ણ સમુદ્ર મંથનની તૈયારીઓ થઈ. દેવતાઓ મુખ પકડી અને ગોઠવાયા, દાનવો પૂંછ તરફ રહ્યા. દેવતાઓ બહુ બુદ્ધિશાળી છે. પેલા વાસુકી નાગનું મુખ પકડ્યું અને દાનવો કે છે તમે પૂંછડી બાજુ જાઓ. અને દાનવોની બુદ્ધિ પણ કેવી, દેવતાઓ જે કરે એનાથી ઊંધું જ કરવું, એમનો વિરોધ જ કરવો, એમના વિરોધમાં જ બેસવું. દાનવો કહે છે કે પૂંછડી તરફ અમે રહીએ નહીં, આ તો અપવિત્ર કહેવાય. દેવતાઓ કહે છે કે ભલે મુખ બાજુ આવી જાઓ. અને દેવતાઓ અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું છે. સમુદ્રમાં ઔષધિ નાખી અને મંથન કરવા લાગ્યા, પણ મંદરાચલ પર્વત તો ડૂબવા લાગ્યો. બધા ગભરાયા, એવડો મોટો મંદરાચલ પર્વત પણ હવે ડૂબે છે. અને એવામાં ભગવાન નારાયણે કૂર્મ અવતાર લીધો છે અને કૂર્મ અવતાર લઈ ભગવાને પોતાની પીઠ ઉપર મંદરાચલ પર્વતને રાખ્યો છે અને ફરીથી મંથન થવા લાગ્યું છે.
વાસુકી નાગ હાંફવા લાગ્યો, એના મુખમાંથી ઝેરની વરાળો નીકળવા લાગી. અનેક દૈત્યો ત્યાં મરાયા, પણ જેવું સમુદ્ર મંથન થયું છે અને પહેલું હળાહળ વિષ નીકળ્યું, હળાહળ ઝેર નીકળ્યું. હાહાકાર થયો, કારણ કે આ વિષને ધારણ કરે કોણ? ભગવાન વિષ્ણુ કહે છે કે મારું કામ 56 ભોગ આરોગવાનું છે, આ વિષ પીવાનું કામ મારું નથી. ભગવાને બધાને ભગવાન મહાદેવજીની પાસે મોકલ્યા છે કે તમે ત્યાં જઈ ભગવાન મહાદેવજીને આરાધના કરો, એને તમે મનાવો. અને દરેક દેવો ભેગા થઈ અને ભગવાન ભોળાનાથ પાસે જાય છે અને એ ભગવાન ભોળાનાથે વિષને પોતાના કંઠમાં ધારણ કર્યું છે અને ભગવાન મહાદેવ એ નીલકંઠ કહેવાયા છે. કૈલાસ પરથી બધા પાછા આવ્યા. ફરીથી દેવો અને દાનવો સમુદ્ર મંથન કરવા લાગ્યા. કામધેનુ ગાય પ્રગટ થઈ, એ ઋષિઓએ લીધી. ઉચ્ચ શ્રવા અશ્વ નીકળ્યો જે દાનવોએ લીધો. ઐરાવત હાથી નીકળ્યો જેને ઇન્દ્રએ લીધો. પારિજાતક વૃક્ષ નીકળ્યું એ દેવતાઓએ રાખ્યું. અપ્સરાઓ પ્રગટી, કૌસ્તુભ મણિ પ્રગટ્યો, એ કૌસ્તુભ મણિ જે નીકળ્યો હતો એ ભગવાન નારાયણે, ભગવાન વિષ્ણુએ પોતાની પાસે ધારણ કર્યો. કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ, જે શ્લોકમાં આવે છે એ ત્યાં ધારણ કર્યો. મદિરા નીકળ્યું છે. દેવતાઓ દૈત્યોને કહે છે કે જલ્દીથી જલ્દી તમે આ લઈ લો. ત્યાર પછી સાક્ષાત લક્ષ્મીજી પ્રગટ થયા છે. હિરણ્યમ વર્ણામ હરણીમ, એવા લક્ષ્મીજી. બધા જ લોકો ધક્કામુક્કી કરવા લાગ્યા. દરેક લોકો લક્ષ્મીજીને પામવા માટેનો પ્રયત્ન કરવા લાગ્યા. એવામાં ત્યાં સ્વયંવર રચાયો. દરેક લોકો ક્રમમાં ઊભા છે. દરેક લોકોને એમ છે કે લક્ષ્મીજી અમને વરમાળા પહેરાવશે, પણ ભગવાન વિષ્ણુના ગળામાં લક્ષ્મીજીએ વરમાળા પહેરાવી છે. પુનઃ પાછું સમુદ્ર મંથન થયું. સાક્ષાત કુંભ લઈ અને ધન્વંતરીજી પ્રગટ થયા છે. જેવો અમૃત કુંભ નીકળ્યો છે અને દૈત્યો લઈને ભાગ્યા છે, એવા સમયે ભગવાને મોહિની રૂપ ધારણ કર્યું છે.
યુવાન સ્ત્રીનો શણગાર પરમાત્માએ સચ્યો છે. અને ભાગવતજીમાં એમ કહેવાયું છે કે ભગવાન શિવજી પણ ભગવાનના એ મોહિની અવતારથી મોહિત થયા હતા. પછી તો દેવતાઓ અને દાનવો અમૃત કુંભ લેવા માટે પડાપડી કરે છે. રાહુ નામનો જે દૈત્ય હતો એના હાથમાં એ અમૃત કુંભ આવી ગયો. રાહુ જ્યારે અમૃત કુંભનું પાન કરે છે, અમૃતનું પાન કરે છે, ત્યારે ભગવાને સુદર્શન ચક્ર વડે એના મસ્તકનું છેદન કર્યું. દેવતાઓને પરમાત્માએ અમૃત પાન કરાવ્યું. દેવતાઓ અને દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ થયું. એ રાહુનું જે મસ્તક કપાયું અને ધડ અલગ થયું, એ બીજું કોઈ નહીં, રાહુ અને કેતુ બન્યા છે. દેવતાઓ અને દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે. દાનવો હણાયા. ઇન્દ્રએ બલિરાજાને પણ માર્યો છે. દૈત્યોના ગુરુ સંજીવની વિદ્યાથી બલિને પુનર્જીવિત કરે છે અને બલિરાજા ફરીથી દેવતાઓ સાથે યુદ્ધ કરે છે. યુદ્ધમાં સ્વર્ગનું રાજ્ય પ્રાપ્ત કરે છે અને બલિરાજા શુક્રાચાર્યજીને કહે છે કે મારે હવે આ સ્વર્ગનું રાજ્ય ટકાવવું હોય તો મારે શું કરવું પડે? શુક્રાચાર્યજી કહે છે કે 100 અશ્વમેઘ યજ્ઞ તમે કરો એટલે તમે ઇન્દ્રાસનને પ્રાપ્ત કરી શકો. બલિરાજા નર્મદાના કિનારે ભૃગુ કચ્છમાં શુક્રાચાર્યજીના સાનિધ્યમાં યજ્ઞનો પ્રારંભ કરે છે. 99 યજ્ઞો પરિપૂર્ણ કર્યા છે અને 100મા યજ્ઞનો પ્રારંભ થયો છે. 100 યજ્ઞ પૂર્ણ થાય એટલે બલિ ઇન્દ્ર બને. દેવતાઓની માતા અદિતિને ચિંતા થવા લાગી. અદિતિ ભગવાનને પ્રાર્થના કરે છે. કશ્યપ ઋષિના કયા પ્રમાણે 12 દિવસનું પયોવ્રત કરે છે અને અદિતિએ પ્રભુ પાસે વચન માગ્યું કે મારા બાળકો દેવતાઓને સ્વર્ગનું રાજ્ય પાછું વપાવો. ભગવાને કહ્યું કે બલિ અત્યારે યજ્ઞ કરે છે, એને મારવો સંભવ નથી, હું એને મારીશ નહીં, પણ એના ત્યાં માંગવા જઈશ. અને ભગવાન વામન અવતાર ધારણ કરી અને બલિરાજાના યજ્ઞમાં પધાર્યા છે. ભગવાને વામન સ્વરૂપ લીધું.